મારું ગામ ભીમનાથ મહાદેવ, મારું નામ ચૌહાણ દિનેશભાઈ ટેમુભાઈ છે. અને મારી માનતા એવી છે કે મારે 25/9/2024ના રોજ પૈસાની ખૂબ જરૂર હતી, પણ મારી પાસે હતા નહીં. મારે એક ભાઈને આપવાના હતા 20,000 રૂપિયા. મેં માડીને પ્રાર્થના કરી વિડીયો જોતા જોતા કે હે માતાજી, કાં મને પૈસા આપો અને ક્યાં આજ મારી આબરૂ જાય એટલે કાં મોત, બેમાંથી એક. પછી ક્યારેય હું કોઈ દિવસ મારું ખાતું હું ચેક નહોતો કરતો, પણ પછી મેં માતાજીને કીધા પછી 5 મિનિટ પછી મેં મારું ખાતું ચેક કર્યું તો અંદર જોયું નહોતો 4,10,280 રૂપિયા માતાજીએ મારા ખાતામાં નાખી દીધા. અને એ પૈસા ક્યાંથી આવ્યા, કોને નાખ્યા, મને કશી જ ખબર નથી. અને એ માટે મેં માનતા રાખી હતી કે માતાજી, હું પછી રવિવારે કંઈ આવી નથી શક્યો. અને આજ મેં કાલ રાતે બે માતાજીને કીધું કે માં, હવે મને તમારા પારે લઈ જાઓ. એટલે આજ હું માતાજીની માનતા ઉપર આવ્યો છું. અને ત્રીજી માનતા એવી હતી કે મને અને મારી છોકરીને અને મારા ઘરનાને ખંજોળ બહુ આવતી હતી, તો એની માટે એક શ્રીફળ, એક ચૂંદડી એ રાખી, તો એ પણ મેં માનતા ઉતારી છે. એટલે માતાજી આવા અનેક કામ કરે છે અને અનેકના દુઃખ ભાંગે છે. તો માતાજી બધાયના દુઃખ ભાંગજો અને બધાયના કામ કરજો. એ માટે ગુરુ માતાના ચરણોમાં રામ રામ.
ગામ દેત્રોજ જોડે મોટા કરણપુરાથી આવું છું. જિલ્લો મારો અમદાવાદ જ થાય છે. બહુચરાજી નજીક મારું ગામ આવ્યું. જ્યારે હું આવતા રવિવારે આ માતાજીની પારે આવ્યો હતો દર્શન કરવા, અને સોમવારના દિવસે મેં મઠને એવું ભેગું કર્યું અને થેસર બોલાવ્યું મંગળવારના દિવસે, અને થેસરમાં મારા ભાઈનો હાથ આવી ગયો અને હાથમાં તો કાંઈ જ નહોતું. જ્યારે મેં હાથ જોયો તારા કશું જ નથી, મને એવું મનમાં થઈ ગયું. હોસ્પિટલે ગયો પણ મને ચક્કર આપવા માંડ્યા. હોસ્પિટલથી બહાર આવીને મેં માતાજીની માનતા રાખી કે માં, મારા ભાઈના હાથમાં કાંઈ થવું ના જોવો, નોર્મલ રિપોર્ટ આપવો જોવો. બે ભાઈઓ સાથે હતા, એમને ફોન કર્યો પણ ફોન ઉઠાયો નહીં એમને. પછી 2-3 મિનિટમાં જ ફોન આવ્યો પાછો કે નોર્મલ છે, ભાઈને કશું થયું નથી. માતાજીના કિલો મેં પેડા માન્યા હતા, શ્રીફળ, ચૂંદડી, નાળિયેર અને માતાજીને ઉડાડવાની મોટી પણ ચૂંદડી હું લાવ્યો છું.
બાકી હાથ આખો અલગ જ થઈ ગયો હતો.
હા, અલગ જ હતું બધું.
બરોબર. તમે માનતા રાખી પછી અત્યારે એમને સારું
આરામ છે અને કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું. અને ટોકાય આવી ગયા, ચામડી નથી, માંસ નતું, આ બધું ક્યાંથી આવ્યું? આ માતાજીની કૃપા એ બધું થયું છે.
કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માતાની.
ભલે, રામ.
મારું નામ સુનિલભાઈ છે. મારી કાકાની છોકરીને દીકરો આપ્યો, બહુ દિવસે માતાજીને માનતા રાખી હતી તો દીકરો આપ્યો, એના માટે માનતા પૂરી કરવા જઈએ.
બરોબર. એટલે એમના આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
5 વર્ષ છે ને, 5-6 વર્ષ થઈ ગયા, કોઈ સંતાન નહીં.
5 વર્ષ થયા હતા, પણ કોઈ સંતાન નહોતું.
માતાજીનું નામ લીધું તરત જ બેન હાજર હતી અને એને દીકરો આપ્યો માતાજીએ.
બરોબર. એટલે 5 વર્ષથી કોઈ સંતાન નહોતું ને તમે બારેજા ધામ સુધી ચાલતા આવવાની માનતા રાખી.
હા, માનતા રાખી.
ક્યાંથી ચાલતા આવ્યા તમે?
મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડ.
બરોબર. અત્યારે ચાલતા જાઓ છો તમે બારેજા ધામ.
હા, ચાલતા.
બરોબર. અને માનતા રાખી એટલે માતાજીએ દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવા માટે જાઓ છો.
હા, દીકરો હા,
બરોબર. ભલે. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીમાં.
ભલે.
રામ મારી રામ.
રામ મારી રામ. રામ મારી. મારું નામ કીર્તિક છે અને ભુવાડી ગામથી આવું છું. અને મારા ભાઈને મગજની પ્રોબ્લેમ હતી તો દવાથી મળતું નહોતું, એટલે મેં સાથે ખૂંખાર મેલડી બારેજા ધામ એ ગાડી માનતા રાખી હતી અને એમની દયાથી મારા ભાઈને અત્યારે સારું છે.
બરોબર. એટલે આગળ એમની માટે તમે કેટલા દવાખાના કર્યા, કેટલા ભૂવા કર્યા?
બધા બહુ ભૂવા કર્યા હતા અને બધા બહુ દવાખાના કર્યા હતા, પણ કોઈ ફેર નહોતો પડતો.
બરોબર. પણ તમે કઈ જગ્યાએથી આવ્યા ચાલતા?
એટલે અમે ગાડી ભુવાડી ગામથી આવ્યા.
બરોબર. એટલે તમે ત્યાંથી બારેજા ધામ ચાલતા આવવાની માનતા રાખી, અને માનતા રાખી એ પછી કેટલા દિવસમાં એમને ફરક પડી ગયો?
હા, માનતા રાખી. 2-3 દિવસની અંદર ફરક પડી ગયો.
2-3 દિવસમાં જ ફરક પડી ગયો.
હા, 2-3 દિવસ તકલીફ તો એના 2-3 વર્ષથી હતી.
બાકી એ તકલીફ કેટલા ટાઈમથી હતી એમને? બરોબર. એટલે આજ તમે ચાલતા આવ્યા છો માનતા પૂરી કરવા માટે.
હા, ચાલતા આવ્યા હતા માનતા.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા થઈ?
મેલડી માની, ખૂંખાર મેલડી.
ભલે. રામ રામ.
મારું નામ પ્રવીણપુરી કે ગોસ્વામી, હું ડીસા રહું છું અને માતાજીના છેલ્લા 5 રવિવાર મેં સતત ભર્યા. આજે મારો છઠ્ઠો રવિવાર છે. આ અરસામાં ગયા અઠવાડિયે મારા એક નજીકના મિત્ર એવા ભાવેશભાઈ પટેલ, હવે એ અમેરિકા રહે છે અને એમના સારી કંપનીનું ઇન્ટરવ્યુ હતું. એમને લગભગ એકાદ કલાક એમની પરીક્ષા લીધી હતી, ઇન્ટરવ્યુ લેવું હતું અને એ દરમિયાન એમને મને આગલા 2 દિવસ પહેલા ફોન કરેલો કે પ્રવીણપુરીજી, આવું મારે પાસ થવું છે, કંઈક રસ્તો કાઢો. પછી મેં માતાજીની માનતા માની કે માં જો પાસ થઈ જશે તો અહીંયા તિરુપતિ એક ડબ્બો અહીંયા ચડાવી દઈશ અને સાથે માતાજી માટે મેં મારા મનથી મારા મિત્ર માટે માતાજીની બાધા રાખી હતી અને હું માતાજીનો સદાય આભારી છું. અવારનવાર માતાજી આવું છું. છેલ્લે આ મારો આ છઠ્ઠો રવિવાર છે, 6 રવિવારથી સતત આવું છું. બોલે મેલડી માતા કી બહુચર. માતાજીનો ખૂબ જ રૂડો પ્રતાપ, માતાજીએ અમારી આબરૂ અને ઇજ્જત હાચવી છે, એટલે માને જેટલા નમીએ એટલું આપણા માટે ઓછું છે.
બોલો.
હું ગાંધીનગરથી બોલું છું. 5-6 દિવસનો આ 100 દિવસની વાત છે, છેલ્લા 100 દિવસની વાત. મને પગમાં એકદમ એક પગે હું બિલકુલ ઊભો જ નતો થઈ શકતો. અને જ્યારે એ વખતે ટીવીમાં માતાજીના આ વિડીયા લાઈવ હતા, પછી મને એમ થયું કે આ કયા માતાજીનો વિડીયો હશે? તો મેં જોયું તો ખૂંખાર મા મેલડીનો વિડીયો હતો. તો મેં કીધું માતાજી જો મને પગે મટી જાય તો હું રવિવાર ભરીશ. આ 3 દિવસની વાત છે, 4 દિવસની, તો મને ટોટલી મટી ગયું, બિલકુલ દુખાતું નથી મને. અને હું એટલા માટે ભરવા આવ્યો છું ગાંધીનગરથી.
મારું નામ મહેશ જૈન છે. હું અમદાવાદ નિવાસી, ખોખરામાં રહું છું. મારી મમ્મીની રવિવારે તબિયત સિરિયસ થઈ ગઈ હતી. ડૉક્ટરે કેસ લેવાની ના પાડી દીધી, તો માતાની માનતા રાખી હતી, તો 24 કલાકમાં બધું સારું થઈ ગયું. મેં શ્રીફળ, અગરબત્તી અને ચૂંદડીની બાધા રાખી હતી અને 1.25 કિલો પ્રસાદની.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
તો માતા, હે માતાની કૃપાથી અને આશીર્વાદથી.
કયા માતાજી?
આપણે ખૂંખાર મેલડી માતા, બારેજા ધામવાળા.
બરાબર. તમારા મમ્મી સિરિયસ હતા અને ડૉક્ટરે ના પાડી દીધી.
સિરિયસ હતા એકદમ. ડૉક્ટરે ના પાડી દીધી, કેસ છોડી દીધો હતો કે ભાઈ હવે લઈ જાઓ.
બરાબર.
તો પછી અમે વીએસમાં બધે ફર્યા, ના પાડી. પછી છેલ્લે એલજીમાં લાવીને એલજીમાં કામ થઈ ગયું અમારું. 24 કલાકની 12 કલાકમાં જ રિકવરી આવી ગઈ બધી.
માતાજીની આશીર્વાદ
માતાજીના આશીર્વાદથી, ખૂંખાર મેલડી માના આશીર્વાદથી.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા માટે આવ્યો.
મારું નામ સુભદ્રાબેન.
ક્યાંથી આવવાનું?
આમ અત્યારે હાલ બારે જ, પણ અમારું ગામ વિરમગામ બાજુમાં.
શું માનતા હતી?
માનતા મારે મકાન વેચાવાનું 4 વર્ષથી વેચાતું નહોતું, તો 4 વર્ષથી ટ્રાય કરતી હતી, પણ મકાનની કિંમત આવતી નથી એટલે મેં નહોતું વેચ્યું.
કેટલા સમય ટ્રાય કરતા હતા? 4 વર્ષ.
પછી ખોખારમાં હું આવી નથી, રવિવાર ભર્યા નથી, ખાલી કોકના કહેવાથી મેં શ્રદ્ધા રાખી હતી, તો મારું મકાન 28,51,000માં વેચાઈ ગયું. મેં 5,000ની માનતા માની હતી, તો મનથી હા.
તમારા મનથી એવી સેવા પેટે?
અને રવિવાર પહેલો ના બીજો જ છે મારે રવિવાર.
બરાબર. એટલે પહેલાં 4 વર્ષથી ટ્રાય કરતા હતા પણ મકાન વેચાતું નહોતું.
હા, ના નહોતું વેચાતું.
બીજા તમને સલાહ આપી અને તમે
સલાહ આપી એટલે મેં શ્રદ્ધા રાખી હતી, માનતા રાખી કે મારું મકાન માગી કિંમત આવશે તો હું 5,000 રૂપિયા માતાજીની પારે મૂકીશ.
માનતા રાખી. બરાબર. એટલે તમારી જે કિંમત જોઈતી હતી એ જ કિંમતમાં વેચાઈ ગઈ.
વેચાઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા
આજ માનતા 5,000 માતાજીને પારે મૂક્યા, શ્રીફળ ચુંદડીને માતાજીને ચડાવ્યું.
સેવા પેટે. તમારા મનથી આવી માનતા રાખી હતી ને?
હા, મનથી હું આ બારેજા જ રહું છું, પણ હું બારેજાથી અહીં આવી શકી નથી કોઈ દિવસ. અને મંદિરમાં રહીએ છીએ, લીંબોચમાની પૂજા કરીએ છીએ, અને અમારું ગામ વિરમગામ બાજુમાં જ છે.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરીને હવે માતાજી મને મકાન સારું લેવડાવે એવી પ્રાર્થના કરીને જાઉં છું.
રામ રામ.
રામ.
ધોળાભાઈ માનસિંહ નળવાયા, દાહોદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કુળદેવીની જાણકારી નહીં હતી, તો મારી પત્નીએ માનતા રાખી કે અમારી કુળદેવી કોણ છે અમને ખબર નહીં.
પછી કોની માનતા રાખી? હા, બરાબર. પછી માનતા રાખી.
તો પછી હા, માનતા રાખી ખુખાર મેલડીની.
કયા માતાજીની માનતા રાખી? બરાબર. માનતા રાખે પછી શું થયું?
સપના રૂપે આવીને માતાએ કીધું કે તમારી કુળદેવી કાળકા મા જ છે.
બરાબર. એટલે ખોખાર મેલડીમાં સપને આવ્યા, તમારી કુળદેવી જાહેર કર્યા.
હા સર, જાહેર કર્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરી.
રામ રામ.
રામ રામ.
હાલો, શૈલેષભાઈ ઉપેન્દ્રભાઈ વાટલિયા, સુરત.
તમારું નામ? હા, ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
હા, મારો બાબલો ભણતો ને એ બે વાર ફેલ થયો હતો, કેનેડા જવાનો હતો. માનતા કે પછી પાસ થઈ ગયો.
એટલે તમારે બાબાને વિદેશ જવું હતું, બે વખત એક્ઝામ આપી, ફેલ થયા હતા.
હા હા,
પછી ત્રીજી વખત જવાનું હતું ત્યારે માનતા રાખી હતી. કોની માનતા રાખી હતી?
ખુખાર મેલડી માતાની.
બરાબર. માનતા રાખે પછી શું થયું?
તરત રિઝલ્ટ આવી ગયો, પાસ થઈ ગયો. હવે વરદી થઈ ગયો.
પાસ થઈ ગયા. બરાબર. તમારો છોકરો કેનેડા બી જતો રહ્યો.
હા હા, રામ રામ.
એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
માતાજીની માનતા રાખ મીનાબેન લાંબાથી.
તમારું નામ? ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આનો કોઈ સંબંધ થશે, માતાજી નિશાન ચડાવીશું. કહું
બરાબર. એટલે કેટલા સમય ટ્રાય કરતા હતા પહેલાં સંબંધ માટે?
વરસ જેવું થયું તો લગીન થાય કરતા હતા, પણ નહોતું સેટ નહોતું થતું.
પછી નહોતું. બરાબર. પછી કોની માનતા રાખી?
મેં રાખી હતી આની
કોની માનતા રાખી? કયા માતાજીની માનતા રાખી?
ખુખાર મેલડી માની.
બરાબર. માનતા રાખીને કેટલા સમયમાં કામ થઈ ગયું?
107 મહિના થઈ ગયા.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી.
તમારે જોઈએ એવું મળી ગયું.
હા, મળી ગયું.
રામ રામ.
હું મુંબઈમાં રહેવાવાળો માણસ છું, રામજીભાઈ ચાવડા છું. ને મારો પગનું ઓપરેશન આવ્યું હતું, આ ઢાંકણી તૂટી ગઈ હતી તો ઓપરેશન કરવાનું કીધું હતું. પણ માતાજીની મેં માનતા રાખી, મારું 15 દીમાં મારું ઓપરેશન ઉડી ગયું. મારું આ બે ઢાંકણી આખી જોઈન્ટ થઈ ગઈ મારે. જે ફાર મેલડીને
કોની કૃપાથી? બરાબર, એટલે તમને ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું, પછી તમે માતાજીની માનતા રાખી, માનતા રાખી તો ઓટોમેટિક.
ઓપરેશન કરવાનું કીધું હતું મને. માતાજીની માનતા રાખી મેં, ઓટોમેટિક મને થઈ ગયું. ડૉક્ટરે કીધું એ ઓપરેશન તમારા નહીં હે.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો છો.
અંજે માનતા પર ને આવ્યો તો હું 10મા મહિનામાં આ બાકી હતો મારો.
માનતા પૂરી કરી, વિડીયો ઉતારવાનો બાકી હતો એટલે આજ વિડીયો ઉતારવા માટે આવ્યા.
હું સુંદડી, નાળિયેર, અગરબત્તી અને પેડા, 1 કિલો પેડા અને 5000 રૂપિયા મૂક્યા હતા.
બરાબર, એ તમારા મનથી માનતા રાખી હતી.
માનતા રાખી હતી મેં.
રામ રામ.
રામ.
મારું નામ ભરત બાબુ રાવળ. મારું નામ ભરતભાઈ બાબુ રાવળ. હું ગામ ખોરદનો છું. મારા બાબાના પલ્સ વધારે આવતા હતા, તો ડૉક્ટરે કીધું કે યુએન મહેતા ડૉક્ટરના હૃદયના દવાખાના બતાવવું પડશે કે. તો હું હૃદયના દવાખાના ડૉક્ટરને બતાવવા ગયો, ત્યાં ગાડી એને ઇસીજી કર્યું અને ઇકો કર્યું, તો એ રિપોર્ટ નોર્મલ આવ્યા. પણ તેમ છતાં ડૉક્ટર કે આને ઇકો અને નોર્મલ ઇસીજી નોર્મલ આવે, પણ છતાં આના પલ્સ કેમ વધારે છે ચેક કરવા માટે અમારે આના કે 24 કલાક દાખલ કરીને અને એક રિપોર્ટ કરવો પડશે કે હોલ્ટર મશીન મૂકીને હૃદયના ધબકારા ચેક કરવાનો. પછી અમે યુએન મહેતામાં દાખલ કર્યો, 24 કલાક નાના હૃદયના ધબકારા માટેનું હોલ્ટર મશીન મૂક્યું અને 24 કલાક પછી એનો રિપોર્ટ કરવા માટે મોકલવાનો. તો મેં ખુખાર મેલડી મારા બારેજા ધામ વાળી ખુખાર મેલડી મારા અરજ કરી કે મારા દીકરાના રિપોર્ટ નોર્મલ આવે, કોઈ તકલીફ ના આવે તો મેં 1 કિલો પેડા, શ્રીફળ ચુંદડી, અગરબત્તી હું માતાને ધરાવાઈશ અને માનતા પૂરી કરીશ. તો આજે હું શ્રીફળ ચુંદડી, અગરબત્તી, કિલો પેડા લઈને માનતા પૂરો કરાવ્યો છું. માતાજી રિપોર્ટ નોર્મલ આવ્યો.
રિપોર્ટ નોર્મલ આવ્યો ને?
માતાજી માં ખુખાર મેલડી બારેજા વાળી મારીની માનતા પૂરી કરવા એમાં.
કોની કૃપાથી? એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ મારી, રામ રામ.
હું કાંકરિયાથી આવું છું.
તમારું નામ?
મહેન્દ્ર કાળીદાસ પરમાર. મારી ઘેરથી નામ રંજનબેન મહેન્દ્રભાઈ.
શું માનતા હતી?
મારે ગાદી ખસી ગયેલી સામાન્ય મારી મિસિસને, તો 20,000 કીધા હતા ઇન્જેક્શનના અને 30,000 એના ઓપરેશનના.
કોને? હા, બરોબર.
પણ હું ઘેર બેઠા વિડીયો જોયો અને મારો આંખમાં આંસુ આવી ગયા.
કોનો વિડીયો જોયો ઘરે બેઠા?
માડીનો, ખૂંખાર મેળીની રામવારી.
કયા માડી? બરાબર, ખાલી વિડીયો જોયો ઘરે બેઠા, આંસુ આવી ગયા.
હા, અને આંસુ આવી ગયા, આંસુ આવી ગયા.
પછી
એ પછી હું અહીંયા આવ્યો પહેલાં રવિવારે અને બીજા રવિવારે હેણતા થઈ ગયા.
કોની કૃપાથી?
માતાજીની, હા, ખૂંખાર મેલડી માની.
ખુખાર મેલડીમાંની કૃપાથી. એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ.
રાજકોટથી આવું, બરાબર, રાજુભાઈ નામ, બરાબર. મારા માનતા એ હતી, વરદી પહેલાં હાકરા મારા વયા ગયા હતા નાનકડાના ઘરના, બરાબર. એ હાકરાનો આરોપ મારી દીકરી ઉપર નાખ્યો હતી લોકોએ, વેમ એને એવો હતો. પછી ગયા સોમવારે પાછી માથાકૂટ થઈ, એટલે મેં માડીની માનતા રહી કે આના હાકરા મળી જાય તો હું એક તેલનો ડબ્બો અને 2000 રૂપિયા પાયરે મૂકીશ અને હાથથી ત્યાં લગી હું પ્રસાદી ખાઈશ નહીં, બરાબર.
બરોબર.
એટલે પછી ત્રીજે દી કબાટ ખોલ્યો એટલે એ જ નાનકડાના ઘરના, બરાબર, એટલે એ જ જગ્યાએ હાકરા એના મળી ગયા.
કોણે? હા, એટલે તમારી દીકરી ઉપર આરોપ નાખતા હતા એ લોકો એક વર્ષ.
હા, એને વેમ હતો કે આને લીધા છે,
બરોબર. તમે માતાજી ખુખાર મેલડીમાં માનતા રાખી, માનતા રાખે પછી શું થયું?
માનતા રાખી, તરત મળી ગયા. ત્રીજે દી કબાટ ખોલ્યો ને એના જ ઘરમાંથી મળ્યા.
એમના જ ઘરમાંથી. આ કોની કૃપાના આશીર્વાદ?
આ મેળી મને કૃપાથી, ખોખર મેળીમાં તેલનો ડબ્બો અને 2000 રૂપિયા પાયરે મૂકવા.
બરાબર. તમે માનતામાં શું રાખ્યું હતું? તમારા મનથી આવી માનતા રાખી હતી અને ત્યાં સુધી માતાજીની.
હા, મનથી રાખી, પ્રસાદી લે ખાવાનું નહીં.
બરાબર. એટલે આજે કેટલા બરાબર, એટલે આજે પ્રસાદી લેશો?
આ હાથ દી. એટલે હા, લેશું.
રામ રામ.
રામ રામ.
જસપાલસિંહ, આણંદ પરીખ ભુવનથી આવું છું. મારી દીકરી ગયા અઠવાડિયે સખત બીમાર હતી. મારો સાળો અને વાઈફ દવાખાને લઈ ગયા હતા. દવા અને બધું આપ્યું, પણ તોય વોમિટ અને તાવ સખત હતો. વોમિટ બંધ જ નથી થતી. મને જોબ પરથી ફોન આવ્યો. જોબ પરથી નીકળતા મેં ખાલી મેલડી માતાને, ખુખાર મેલડી માતાને પ્રાર્થના કરી કે માતા, હું ઘેર પહોંચું ને તારી બે અગરબત્તી કરીશ, એને વોમિટ બંધ થઈ જવી જોઈએ અને એક કલાકમાં રમતી થઈ જવી જોઈએ. અને ઘેર પહોંચ્યો અને એક કલાકની અંદર મારી છોકરીને માથે હાથ મૂકીને ખાલી મેલડી માતાનો ફોટો જ બતાવ્યો, ખુખાર મેલડી માતાનો, અને વિડીયો ચાલુ કરી દીધો ટીવીમાં. મારી છોકરી એક કલાકની અંદર બોલતી, રમતી અને ખાતી થઈ ગઈ છે. એક પાણીને ખાતી પણ નથી.
બરાબર.
અને માનતામાં મેં 1 કિલો પેંડા, ચુંદડી, શ્રીફળ રાખ્યા હતા. માતાની દયાથી એ બધાને માનતા પૂરી કરી દીધી છે.
તમે જેવું બોલ્યા?
જેવું બોલ્યા માતા એવું એક કલાકની અંદર રમતા કરી દીધી. માતાના વિડીયો એ ટીવીમાં જોતી થઈ ગઈ અને માતાનું ચિત્ર દોરી નાખ્યું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી માતા, બારેજા ધામવાળીની કૃપાથી. રામ માળી રામ.
રામ.
મહેસાણા બાજુના છે અમે લોકો. વર્ષાબેન.
હા, શું માનતા હતી તમારે?
એ માનતા હતી કે મારા બાબત જોડ આપશે ને તો દર્શન કરવા આવીશું, સાલ ને શ્રીફળ ને.
એટલે શું તકલીફ હતી?
આ દવાથી રહ્યો હતો પેલો બાબો અને આ બીજા દવા વગર રહ્યો છે.
હા, બરાબર. કોની કૃપાથી?
આ મેરડીમાં, ખુખાર મેલડી માનતા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી
પહેલાં તમે જે તમારો દીકરો હતો એ દવાથી, બરોબર, ને બીજા દીકરાએ તમે માનતા રાખી હતી તો વગર દવાએ થઈ જાય, તો એ માનતા પૂરી થઈ ને, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
રહ્યો છે. હા, માનતા રાખી તો વગર દવા. હા, વગર દવા. હા, એ માનતા પૂરી. હા, એ માનતા પૂરી થઈ. હા, માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
ગામ કાકરખાડ, ભરતભાઈ ખોડાભાઈ ડાભી, બરાબર.
શું માનતા હતી?
માનતા હતી અમારે લગ્ન થઈ જાય અને બાબાના, પછી મોમેરાની બાધા હતી અને ગાડીની, એ બધી કામ માતાજીએ ખુખાર મેલડીએ પૂરા કર્યા.
કોના? બરોબર. હા, બરોબર બરાબર. એટલે ત્રણ કામ માટે માનતા રાખી હતી, ત્રણે ત્રણ કામ થઈ ગયા.
હા, ત્રણે ત્રણ થઈ ગયા, બધું કમ્પ્લીટ.
તમારા દીકરાને મેરેજ બી થઈ ગયું, તમારું મામેરું હતું એ બી થઈ ગયું, અને ગાડીની ઈચ્છા હતી એ બી કોણે પૂરી કરી?
હા, એ પૂરી થઈ ગઈ માં ખુખાર મેલડીએ.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા.
હું ભાવનગરથી આવું છું અને મારું નામ ખોડાભાઈ હીરાભાઈ ચૌહાણ.
હા, શું માનતા હતી?
માનતા હતી કે અમારા જમાઈ દારૂ બહુ પીતા હતા.
કેટલા સમય દારૂ પીતા હતા?
એ તો અમારી છોકરીને લગ્ન કર્યા એ પહેલાંના પીતા હતા.
બરાબર, એટલે તમારા છોકરીને લગ્ન કરે એટલે ખબર પડી.
આ 10 વર્ષ થયા.
હા,
અત્યારે મેકી દીધો છે. માતાજીની માનતા રાખી ખુખાર મેલડીમાંની.
કોની કૃપા? બરાબર, એટલે તમારા જમાઈ દારૂ પીતા હતા, પછી તમને ખબર પડી એટલે તમે માનતા રાખી, માનતા રાખી દારૂ છોડી દીધો, એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, બરાબર. હા, દારૂ છોડી દીધો. હા, અત્યારે માનતા પૂરી કરવા આવ્યો છે.
રામ રામ.
રામ રામ.
મારું નામ મિનેશભાઈ સંધાણાથી. મારી વાઈફની મેં માનતા રાખી હતી કે મારી વાઈફને હાર્ટનું ઓપરેશન ના કરવું પડે એની માટે. તો હાર્ટમાં હા છેદ હતો.
એટલે એમના હાર્ટમાં શું હતું, તકલીફ હતી? હા, પછી?
તો ત્રણ દવાખાના ફરે તો ત્રણે ત્રણ દવાખાનામાં કહેતા હતા કે ઓપરેશન કરવું જ પડશે.
બરોબર, પછી
પછી મેં માનતા રાખી માડીની કે ખૂંખાર મેલડીમાં બારે જા.
કયા માડીની માનતા રાખી? બરોબર, માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી બીજા જ દિવસે ઓપરેશન થિયેટરમાં લઈ બી ગયા.
હા,
મેં મારી વાઈફને કીધું કે માતાજીનું નામ દઈને જજે, કંઈને ઓપરેશન ના કરવું પડે, એટલે સારું ભાનમાં આવી જાય એ રીતે.
બરોબર બરોબર. હા,
તો માડીની માનતા રાખ્યા પછી ઓપરેશન જ ના કરવું પડ્યું, વગર ઓપરેશને.
બરાબર. વગર ઓપરેશન સારું થઈ ગયું. એટલે જે અંદર છેદ હતો.
એ છેદ હતો, ડૉક્ટર કહેતા હતા કરવું જ પડશે, પણ માનતા રાખ્યા પછી ઓપરેશન ના કરવું પડ્યું.
બરાબર. બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ડૉક્ટર ખૂંખાર મેલડીમાં બારેજા.
બરાબર. અત્યારે કોઈ તકલીફ નહીં બેન? બરાબર. રામ રામ.
રામ.
ડુમરાલથી, તાલુકો નડિયાદ,
તમારું નામ?
જિલ્લો ખેડા.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ મગનભાઈ પરમાર.
બરાબર. ક્યાંથી ચાલતા આવ્યા?
ડુમરાલથી.
કેટલા જણ?
25 જણ.
બરાબર. માતાજીના સાનિધ્યમાં
માતા એવું ઉમંગ થઈ ગયો એમ.
ઉમંગ થઈ ગયો.
હા.
તો ક્યાંથી ચાલતા આવ્યા? તમારા ઘરેથી?
હા, ઘરેથી.
કેટલા કિલોમીટર થાય?
40 જેવું થાય, 40 42 જેવું.
બરાબર. તમારા ઘરેથી છેક બારેજા ધામ સુધી ચાલતા આવ્યા દર્શન કરવા માટે.
ચાલતા, હા, દર્શન કરવા. હા, રામ રામ.
રામ રામ.
જ્યોત્સના રંજીત. મેં માનતા રામપુરાથી, આણંદવાળું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી? શું માનતા હતી?
મેં લગ્નની માનતા રાખી હતી.
એટલે લગ્નમાં વિઘ્ન ના આવે, વિઘ્ન આવે એવું તમારે હતું જ.
હા, ના આવે. આવું હતું, એવું વડવાર થાય એવું.
બરાબર. ઝઘડો થાય એવું હતું.
તો મારે માથે ધણી નહીં ને એટલે ઝઘડો થાય એવું હતું.
બરાબર. ઝઘડો થાય એવું હતું. પછી તમે માતાજીને માનતા રાખે પછી શું થયું?
માનતા રાખી મેં કો માડી મારું સારી રીતે બધું પતી જાય ને તો હું માનતા કરવા આવીશ, પણ બધું પતી ગયું.
બરાબર. સુખ શાંતિથી પૂરું થઈ ગયું ને?
હવ બધું જ બોલ્યું, હવ કરી આલ્યું.
તમે જેવું બોલે એવું માતાજી કામ કરી આપ્યું. એટલે આજ માનતા પૂરી કરો છો.
7 મહિના થયા હજુ લગ્નના.
બરોબર. રામ રામ.
હવ પતી ગયું.
તમારું નામ?
હું લલિતાબેન પ્રજાપતિ કલોલથી આવું છું. મારી બેબીને સર્જરી કરવાની હતી અમેરિકામાં અને ડૉક્ટરે છૂટી પડ્યા હતા કે મોટો જીવ બચશે કાં તો નાનો. તે મેં ખુખાર મેળવી 2 વર્ષથી આવું છું અને મેં એકદમ મને આમ એ થયું કે મારી બેબીને ત્યાં કોઈ નહીં, એકલી જ છે અને જમાઈ ગભરાઈ ગયા હતા, આમ રોવા જેવા થઈ ગયા. તો મેં માની સમરણ મેં ખુખાર મેલડીમાં તો માં હું તારા રવિવાર કરતી હોય ને તારા સદસ્ય 2 વર્ષથી આવતી હોય તો તારી કુંવાસીને બચાવવાનું તારું છે, માં દોડ. તો એકદમ જ તે હું ઊંઘી રહી હતી અને મને અજંપો થયો ને તો હું બહાર આવીને જોયું મારા ઘર બહાર તો માતાજી આમ ચૂંદડી ઓઢાડતા મને દેખાય ને પ્લેન તરત નીકળ્યું કે તું ગભરાય નહીં, હું જઉં છું ને તારી છોકરીનું બતાવી.
બરાબર.
અત્યારે મેં બી મારા બેબીને બાબો છે અને મસ્ત છે, એના શ્રીફળ ચૂંદડીમાં માતાજીને ઓઢાડવાની કીધી હતી.
આ કોની કૃપાના આશીર્વાદ?
અને મારી ખુખાર મેલડીથી
બરાબર. એટલે તમે અહીંયા ઇન્ડિયામાં બેઠા બેઠા પ્રાર્થના કરી અને તમારી છોકરીનું કામ ક્યાં થયું?
ઇન્ડિયામાં, મારી અમેરિકા.
બરોબર. કોણ?
અને પાછું મને એમ કીધું કે હું એડ્રેસ તો હાલ, હું કઈ જગ્યાએ જઉં? તો મેં કીધું મારી જોજિયોમાં અમેરિકામાં જજે.
બરાબર.
તો સીધી મારી દવાખાને જઈ અને ઓટોમેટિક સાહેબ કે પેલો જમાઈ શું કે મેં મમ્મી મેં તો ડૉક્ટરને મેં જોયા જ નહીં અને એવા ડૉક્ટર દેવરૂપ જેવા આવ્યા ને અને ઓપરેશન કરીને ભોણિયું આલીને જતા રહે ને પછી અમે ડૉક્ટર મળ્યા જ નહીં કે.
બરાબર. બરાબર. પહેલાં ડૉક્ટર ના પાડતા હતા અને માતાજી પ્રાર્થના કરી અને પછી
હા, છૂટી જ પડ્યા હતા. હા, 2 કલાકમાં મેં 2 કલાકમાં મારા રિપોર્ટ આવે મમ્મી. પછી માં કે 2 કલાક એક્ઝેક્ટ 2 કલાકમાં મારા આવી ગયો ફોન કે બે બેન.
બધું સારું થઈ ગયું ને? બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
હા, મારી ખુખાર મેલડી રામ માળી.
રામ રામ.
અમે કઠેચી ગામના રહેવાસી એવી અને ગણપતભાઈ મારું નામ છે.
તમારું નામ?
અને અમારે આ ગાડીની માનતા હતી 11 રવિવાર ભરવાની.
એટલે તમારી ગાડી લાવી હતી? બરાબર. એટલે 11 રવિવાર ભરવાની.
એટલે હા, અને ગાડી આવી જાય આપણે.
માનતા રાખી હતી અને કેટલા રવિવારમાં આવી ગઈ?
4 રવિવાર ભર્યા, આવી જાય, કામ થઈ ગયું.
એટલે ખુખાર મેલડીમાંની 11 રવિવારની માનતા રાખી હતી ત્યારે.
હા, ચાર ચાર ભર્યા ને ગાડી આવી જાય.
બરાબર. કોની કૃપાના આશીર્વાદ?
મેલડીમાં.
કયા મેલડીમાં?
આ બારેજા ખુખાર મેલડી, રામવાળી મેલડી.
બારૈયાવાળા. 11 રવિવારની માનતા રાખી, 4 રવિવારમાં કામ થઈ ગયું.
હા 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 હા.
આજે ગાડી આવી ગઈ એટલે દર્શન કરવા માટે લઈને આવ્યા. રામ રામ.
હું સુરતની રહેવાસી છું, પ્રેમિલાબેન છું. ના, મારી મારા બહુ કામ કર્યા છે ખુખાર મેલડીમાં એક વર્ષમાં. મારી છોકરીની ગાડી નહેરમાં પડી ગઈ, હજી મારી છોકરી અહીંયા દર્શનમાં નથી આવી ને કોઈ દિવસ માડીના દર્શન બી નથી કર્યા. પણ એણે ખુખાર મેલડીમાંનો પ્રાર્થના કરીને તે ગાડી પડતા પડતા નહેરમાં ઝાડની ડાળખી પર ટકી રહી, એનો બચાવ થયો. અને જેસીબી આવીને ગાડી કાઢી ત્યારે એને ખરોચ આવી, પણ આમ તો કંઈ ગાડીને નુકસાન થયું નહોતું.
બરાબર. કોની કૃપાથી?
ખુખાર મેલડીમાંની કૃપાથી.
બરાબર. બીજું તમારા કેવા પરિવર્તન આવ્યા ઘરની?
ના, કાલે ઘરમાં શાંતિ થઈ ગઈ માતાજીની દયાથી.
કેટલા સમયથી આવો છો?
એક વર્ષ થઈ ગયું.
બરાબર.
હું અમદાવાદ નરોડાથી આવું છું. હું માના સાનિધ્યમાં 2 વર્ષથી આવતો હતો. પછી મારે થોડીક જીભ પકડાતી હતી. ઘણી જગ્યાએ મેં ઘણી બધી માનતાઓ કરી, બધું કરી, પણ ફેર પડતો નહોતો. પણ આ બારેજા ધામ ખૂંખાર મેલડી માતાની મેં માનતા રાખી કે મારી જીભ પકડાતી બંધ થઈ જશે તો ખૂંખાર મેલડીમાં એક ચોખાનું કટ્ટું તમને ચડાવીશ. આ રીતના મેં માનતા રાખેલી અને અત્યારે મને સારું થઈ ગયું છે. એ પહેલાં મને કમરનો દુખાવો હતો. એ કમરનો દુખાવો હતો ત્યારે મેં મગ ચડાવવાના એવી મેં માનતા રાખી હતી. તે મને અઠવાડિયાની અંદર એ ફેર પડી ગયો હતો. એટલે માતાજીના પરચા અપરંપાર છે અને માતાજી કાનો કાન સાંભળી લે છે. આપણી કોઈ બી વાત હોય તો કાનો કાન સાંભળી લે છે. બોલો ખૂંખાર મેલડી માત કી જય. રામ.
રામ માળી રામ. મારું નામ હાર્દિક છે. અમે આખું ફેમિલી છેલ્લા 1-1.5 વર્ષથી આવીએ છીએ અને માતાજીએ અમે જે ના વિચાર્યું હોય એવા અણધારા કામ કર્યા છે. પહેલાં ખૂંખાર મેલડીમાં બારેજા ધામ.
કયા માતાજી?
તો સૌથી પહેલાં તો એમનો અનુભવ એવી રીતે થયો કે વિડીયો મોબાઈલમાં જોતા અચાનક વિડીયો આવી ગયો માતાજીનો. પછી અમે જોતાં જોતાં ઘણા બધા વિડીયો જોઈ લીધા. પછી એમ થયું કે લાવો હવે આપણે બારેજા જઈએ. અત્યાર સુધી એવું થતું હતું, મારી મમ્મી એવું કહે કે આપણે દ્વારકા જઈએ, પણ દ્વારકા જવાનો તો મેળ જ ના આવ્યો. તો પછી મેં કીધું ચલો આપણે એક સમયે બારેજા તો જઈએ. તો બારેજા આવ્યા તો પછી તો માતાજીના રંગમાં એવા રંગાઈ ગયા કે હવે અહીંયા આવ્યા વગર બી ચાલતું નથી અને અમારા અણધાર્યા કામ કરે છે. તો હું તમને બધાને કહું છું કે એક વખત અનુભવ કરી જુઓ, તમારા ના વિચાર્યું ના ધરેલું એવું કામ થઈ જશે. ખુખાર મેલડીમાં કરી આપશે કામ. તમે શ્રદ્ધા વિશ્વાસ રાખજો. રામ માળી રામ.
કેટલા સમયથી આવો છો?
અમે 1.5 વર્ષથી આવીએ છીએ.
બરાબર.
તો એક વખત અનુભવ કરી જુઓ. રામ રામ.